porbandar નજીકના ગોરસર ગામે એક ખેલ મહાકુંભની જિલ્લા કક્ષાની યોગાસન સ્પર્ધાનું આયોજન થયું હતું. અનેક મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિ સાથે યોજાયેલી આ સ્પર્ધામાં વિશાળ સંખ્યામાં સ્પર્ધકોએ ભાગ લીધો હતો. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ખેલ મહાકુંભનું આયોજન થયું છે, જેમાં શાળા, ગ્રામ્ય, તાલુકા અને ઝોન, જિલ્લા તેમજ મહાનગરપાલિકા કક્ષા, ઝોન કક્ષાનું માટેનું આયોજન કરવામાં આવેલ હતું. ખેલ મહાકુંભ 2 અંતર્ગત તાલુકા કક્ષાએથી આવતી તમામ સ્પર્ધાઓ જિલ્લા કક્ષાએ એક જ સ્થળે, એક જ દિવસે, એક જ સમયે અને એકી સાથે યોજાય તેવા આશય અને નવા અભિગમ અપનાવાયો હતો, જેમાં athletics, kho kho, volleyball, shooting ball, kabaddi, રસ્સાખેંચ અને યોગાસન એમ સાત રમતોની સ્પર્ધાનું આયોજન ક્રીડાંગણ મેદાન, ગોરસર, આપાતકાલીન સેન્ટર, porbandar Mangrol coastal highway, મામા પાગલ આશ્રમની બાજુમાં, ગોરસર, porbandar ખાતે કરવામાં આવેલું હતું. જેમાં જિલ્લા કક્ષાની યોગાસન સ્પર્ધા porbandar યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશન કોઓર્ડિનેટર કેતન કોટિયાના કુશળ નેતૃત્વમાં યોજાઈ હતી. આ સ્પર્ધા માટે સ્પર્ધાનું વિશેષ સંપૂર્ણ ટેકનિકલ ગાઈડન્સ ગુજરાત યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશન સેક્રેટરી ઉમંગ ડોન દ્વારા આપી સ્પર્ધાને સફળતા માટે શુભેચ્છા પાઠવવામાં આવી હતી. ગોરસર ખાતે યોજાયેલ ભવ્ય કાર્યક્રમમાં અનેક મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી, જેમાં પોરબંદરના સાંસદ રમેશભાઈ ધડુક, જિલ્લા કલેક્ટર porbandar કેડી લાખાણી, જિલ્લા પંચાયત પ્રમુખ પરબતભાઈ પરમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા, porbandar શહેર નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, ગોરસર મામા પાગલ આશ્રમના મહંત વડઘા ભગત સહિતના અગ્રણીઓએ શક્તિનું પ્રતીક એવી હનુમાનજીની ગદા મહાનુભાવોના હસ્તે સ્થાપના કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. રમશે porbandar, જીતશે ગુજરાતના સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કક્ષાની સ્પર્ધાઓનો પ્રારંભ થયો હતો, જેમાં અંદાજે 2000 જેટલા ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધાઓ પૂર્ણ થયે મેડલ સેરેમનીનું તેમજ સમાપન સમારોહનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં વિજેતા થયેલ ખેલાડીઓ આગામી યોજનાર રાજ્યકક્ષાની ખેલ મહાકુંભ 2માં પોરબંદરનું પ્રતિનિધિત્વ કરશે. તેઓને મહાનુભાવો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ સ્પર્ધાઓ અંતર્ગત યોગાસન સ્પર્ધાનું વિશેષ આકર્ષણ રહ્યું હતું, જેમાં ત્રણ ત્રણ અલગ અલગ પ્રકારની યોગાસન સ્પર્ધામાં વ્યક્તિગત યોગાસન, રિધમિક યોગાસન અને આર્ટિસ્ટિક યોગાસન મુખ્ય રહ્યા હતા. આ તકે ઉપસ્થિત અગ્રણીઓ પણ યોગ વિયોગનું પ્રદર્શન જોઈ મંત્રમુગ્ધ થઈ ગયા હતા અને તેઓએ આ તમામ સ્પર્ધકો, વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. આ સ્પર્ધામાં ચીફ જજ તરીકે દિવ્યેશ કુમાર તથા અન્ય પેનલમાં યોગ નિષ્ણાંતો કેતન કોટિયા, મહેશ મોતીવરસ, અંજલિ ગંધ્રોકિયા, કૃષ્ણા મહેતા, સુનિલ ડાકી તથા લખનકુમારની નિષ્પક્ષ સેવા પ્રાપ્ત થઈ હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.